પાડલિયા ગામની હુમલાની
ગુજરાત તક થોડું નીચે કરો ભાઈ.
આના કારણે જે દાવાઓ પડતા રહ્યા છે એના કારણે આદિવાસી સમાજ રડી ગયો.
ઘટના બાદ આજે દાંતા પ્રાંત કચેરી ખાતે ધરણા કાર્યક્રમ આપ પણ પહોંચ્યા છો.
આદિવાસી સમાજે જંગલ ખાતું પોતાની પકડવામાં આવવા માટે મજબૂર બન્યા.
તેર તારીખે દાંતા આદિવાસીઓના જે મૂળભૂત અધિકારો, જે પ્રકૃતિ સાથેનો એમનો નાતો અને પરંપરાગત આટલા રાજા રજવાડાથી કરીને અનેક પ્રશાસનો બદલી ગયા, પણ જે એમના હકને અધિકારો જે હતા એ ક્યારે કોઈ છીનવવા માટેના પ્રયત્ન કર્યા નથી.
એટલે મૂળ આમાં ભારતીય જનતા પાર્ટીની સરકારનો, સરકારે આ પ્રજામંડળને સબક લેવાનો છે કે ધડો વ્યવહાર દોષ છે, જેટલા પણ દાવા પડતર કરે છે કરો. આ પ્રકરણમાં કે આદિવાસી સમાજના ભાઈઓને ઘણો ભરોસો થઈ ગયેલો, પરંતુ આદિવાસી સમાજના ભાઈઓને જે ઇન્જરી એ જે કોઈ
જ્યારે આ ઘટના બની એ ટાઈમે એડવાન્સમાં પ્લાનિંગ કરીને એમને વિશ્વાસમાં લઈને એમની સાથે સમાધાનકારી વલણ રાખીને જે એમનું જે નુકસાન હતું એ તંત્ર ભરપાઈ કરવાના શરતથી એમને વિશ્વાસમાં લીધા હોત તો આવડી મોટી ઘટના એ વહીવટી તંત્ર ટાળી શક્યું હોત.
હુમલાનો ભોગ બન્યા છે, એની પણ ફરિયાદ થવી જોઈએ. બંને પક્ષો ક્રોસ ફરિયાદ થાય અને ન્યાયિક રીતે કઈ સમાધાન કરો. તમારી નોન અધિકારીઓની ગાડીઓ પસંદ કરો અને એનું પાણીનું પાણી કરો.
પણ ક્યાંક ને ક્યાંક સમગ્ર દેશમાં અને સમગ્ર જિલ્લામાં પોલીસ એ એમનું સાધન છે તમામ પ્રકારમાં, અને એના કારણે નિર્દોષ પોલીસવાળા પણ હોય અને ઉપરના ઉપલા અધિકારીઓના કારણે અને વહીવટી તંત્રના અને સરકારના દબાણના કારણે એમને આવી જે જગ્યાઓ હોય એમાં સંઘર્ષમાં એમને જવું પડતું હોય છે.
મૂળ વસ્તુ એ છે કે જ્યાં જમીનના દાવાની રાજ્યની કરે લાવવી. આમાંથી સબક લે. વાત દાંતા અંબાજી હુમલા પછી અત્યારે ગુજરાતમાં ન્યાય કદાચ
જે ઘટના બની છે એને વખોડીએ છીએ, પણ એક તરફી જ્યારે હવે ઘટના બની છે તો એનો ન્યાય હોવો જોઈએ, અને ન્યાય એ હોવો જોઈએ કે જે મહિલાનું મકાન પાડી નાખ્યું છે, જે મહિલાની જમીન આખી એની ખોદી નાખી છે, એની ફરિયાદ પણ દાખલ કરવામાં નથી આવી તો એની ફરિયાદ દાખલ કરવામાં આવે, એને વળતર આપે.
આદિવાસી સમાજનો
અને બીજા જે માત્ર આદિવાસીઓ ઉપર જ જે ફરિયાદ દાખલ થઈ છે એને બદલે ક્યાંક ને ક્યાંક એ પોલીસના અધિકારીઓના મારફતે એમની દબણકાઈના કારણે જે આદિવાસીઓને નુકસાન થયું છે એમને લગાડ્યું છે, તો એની પેરેલલ જે ફરિયાદ ક્રોસ દાખલ કરવી જોઈએ. એ પણ વહીવટી તંત્રએ, પોલીસ તંત્રએ જે આદિવાસીઓ વતી પણ એની એફઆઈઆર દાખલ કરવી પડે.
બેન, આજે જે ધરણાનો
ત્યારે હવે આજે આજે આ ઘટના છે એના અમે ધરણામાં અમારી આ માગણીઓ છે, અને આવનાર સમયની અંદર તમે બધાને દબાઈને આવી દફનગીરી કરવા જશો તો ક્યાંક ડેમોક્રેસી હોય, ક્યાંક વહીવટી તંત્ર હોય, એના ઉપરથી નાગરિકોનો લોકોનો ભરોસો ઉડતો જાય છે. માણસ જાય તો ક્યાં જાય કે કોઈ ઘટના ક્રિમિનલ બની હોય તો એ પોલીસ તંત્ર પાસે જાય, કોઈ માગણી હોય તો વહીવટી તંત્ર પાસે જાય. જ્યારે રક્ષકો જ્યારે ભક્ષક ભક્ષક બની રહ્યા છે ત્યારે ક્યાંક ને ક્યાંક લોકોને ના છૂટકે આજે ધરણા ઉપર આવવું પડ્યું છે. આ આદિવાસીઓ એકલા નથી, તમામ સમાજો દાંતાના એમની હાથે છે. આ રાજપૂત સમાજ, ઠાકોર સમાજ, તમામ જે આ એક ભાઈચારાની ભાવના છે કે આજે એમનું દુઃખ છે તો કાલે આમનું હોય, એટલે સમરસતાથી જ્યારે એમના સમર્થનમાં જે સમાજો આવ્યા છે એમ એમને પણ હું આભાર માનું કે દુઃખની ઘડીમાં આદિવાસીઓ એકલાય નથી.
આગળની શું રણનીતિ રહેશે? આગળની શું રણનીતિ?
આવનાર સમયની અંદર આદિવાસીઓને અને જ્યાં પણ અન્યાય થાય છે ત્યાં ન્યાય નહીં મળે તો કોંગ્રેસ પાર્ટી એમને ન્યાય અપાવવા માટે કાયમી લડી છે અને આવનાર સમયની અંદર પણ લડશે. અને આના માટે પણ જ્યાં સેન્ટ્રલ ગવર્મેન્ટમાંથી કરીને વહીવટી તંત્રમાં જ્યાં ધ્યાન દોરવાનું હોય ત્યાં દોરીને અમે એમની સાથે છીએ.
ઓકે બેન.